આજે આપણે કુદરતી ખેતીમાં બનાવીશું ગૌ અમૃતમ બેક્ટેરિયા. ગૌ અમૃતમ બેક્ટેરિયા આ 1 લીટરની બોટલ અમે અમદાવાદ બંસી ગીર ગૌશાળામાંથી લાવેલા છીએ અને એના દ્વારા આ દ્રવ્ય કેવી રીતે તૈયાર કરવાનું, તો સૌથી પહેલાં આ 200 લીટરના બેરલમાં 200 લીટર પાણી લીધું છે. આની અંદર 2 લીટર ગાયની તાજી છાશ, ત્યાર પછી ગોળ, 2 કિલો ગોળને આવી રીતે પ્રવાહી બનાવી અને એ દ્રવ્ય અને એમાં આ 1 લીટર ગૌ અમૃતમ બેક્ટેરિયાની બોટલ એમાં નાખી અને 6થી 7 દિવસ સુધી એમાં રહેવા દેવાનું છે. દરરોજ દિવસમાં 2 ટાઈમ એને હલાવવાનું છે. 7મા દિવસે આ ગૌ અમૃતમ બેક્ટેરિયા તૈયાર થઈ જાય પછી એને આપણે ખેતીમાં છંટકાવ કરી શકીશું. આનો ફાયદો એ છે કે ગૌ અમૃતમ બેક્ટેરિયામાં કુલ 89 પ્રકારના બેક્ટેરિયા આમાં તૈયાર થાય છે. આપણે ખેતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સલ્ફર વગેરે પોષક તત્વોની જરૂર હોય છે, તો એના માટે ખેડૂતો ખેતરમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હોય છે. જેમ કે નાઇટ્રોજનની ઉણપ હોય તો ખેતરમાં યુરિયા ખાતર આપવાથી નાઇટ્રોજનની પૂર્તતા થતી હોય. એવી રીતે પોટાશ છે, સલ્ફર છે, તો આપણે ડીએપી વાપરતા હોય છે, એમોનિયમ સલ્ફેટ વાપરતા હોઈએ છીએ. તો એ તમામ ખાતરમાંથી જે બેક્ટેરિયા, જે પોષક તત્વો પાકને મળવાના હોય એ તમામ પ્રકારના પોષક તત્વો અને એ બેક્ટેરિયા આ ગૌ અમૃતમ બેક્ટેરિયામાંથી તૈયાર થાય છે. એટલે ઓછા ખર્ચે અને આપણે કુદરતી ખેતી કરી અને વધુ ઉત્પાદન મેળવી શકીએ છીએ અને આપણે ધરતી માતાને, પ્રકૃતિ માતાને વિસેલા દ્રવ્યોથી બચાવી શકીએ છીએ. તો હવે આપણે બનાવીશું ગૌ અમૃતમ બેક્ટેરિયા. સૌથી પહેલાં આપણે એમાં 2 લીટર છાશ નાખીશું. પાણીના અંદર લઈને ચાલો, ત્યારબાદ ચલાવી જાઓ તમે બે જણા. આ ગોળનું દ્રાવણ હવે એમાં મેળવી દો.
હા, નીચે મૂકી દો.
ડોલ છે ને, ડોલનું પાણી એકલું લઈ લો આમાં ને ગોળ ઉપરથી પાણી મને નાખી દો.
પાણી.
આમ રાખો, આપણે વીડિયો દેખાય. આમ તમે આમ માથું રાખો. અને અંતમાં આ 1 લીટર ગૌ અમૃતમ બેક્ટેરિયા એમાં આપણે ઉમેરવાનું.
પાણી ભરીને.
આ દ્રાવણને ઘડિયાળના કાંટાની દિશામાં હલાવી અને એને ઉપર સુતરાઉ કાપડ અથવા તો એવું કોઈ પાતળું કાપડ ઢાંકી અને એને 7 દિવસ સુધી છાયામાં રાખવાનું છે. સાતમા દિવસે આ દ્રવ્યને આપણે ખેતીમાં વાપરી શકીશું. વાપરવાની એનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં આ 3 લીટર દ્રવ્ય આપણે નાખી અને છોડની ઉપર સીધો છંટકાવ કરી શકીએ છીએ. કોઈ પણ પ્રકારનો પાક હોય, દરેક પાકની ઉપર આ દ્રવ્ય આપણે છાંટી શકીએ છીએ, એની કોઈ આડઅસર થતી નથી.